ડુંભીલ માવસિ ભાઈ દમિયા ભાઈ ગામ કુન્ડા નળિયાબાર ફળિયાના આ વ્યક્તિ રણબોરપુર થી ખોવાઈ ગયો છે. કઈને પણ જોવા મળે તો આ નંબર પર કોલ કરજો એમ કહેવાય છે દોસ્તો. તો આ વ્યક્તિ હળવદની મજૂરી માટે ગયેલો હતો, ત્યાં કેનાલમાં ડૂબી જવાના બનાવ બન્યા હતા. તો માલણિયા વેચિયા નર્મદા કેનાલમાં જ ડૂબી જવાના કારણે રણબોરપુર અને માલણિયાના વચ્ચેના નર્મદા કેનાલમાં જ શ્રમિક ડૂબી જવા બનાવ બન્યો છે. આ વ્યક્તિનું નામ છે માવસિંગભાઈ ડુબીલ, 40 વર્ષ જેટલી ઉંમર છે. ડૂબી જવાના કારણે મૂળ રહેવાસી છે નસવાડી, જિલ્લો છોટાઉદેપુર. અહીં મુજમાં આવેલા હળવદમાં મજૂરી માટે માહિતી મેળવી શકશે. તો આ વિડીયોમાં બસ આટલું જ કહેવામાં આવશે.